નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં આજે રાત્રે ધોધમાર વરસાદ પડશે અને કેટલો વરસાદ પડશે તે અંગેની વાત કરીશું તથા મિત્રો કેટલો પવન ફૂંકાશે તે અંગેની પણ વાત કરીશું. આ ઉપરાંત મિત્રો ગુજરાત તરફ એક ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે, તે કયા જિલ્લાઓ સાથે ટકરાશે તે અંગેની વાત કરીશું. તો મિત્રો વિડીયાની અંત સુધી જોતા રહેજો. મિત્રો વાત કરીએ તો ગુજરાતની પશ્ચિમ દિશામાં એક મોટી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જે ધીમે ધીમે આગળ વધતા ટૂંક સમયમાં ગુજરાતમાં આવી શકે છે, જેના કારણે ગુજરાતમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતમાં રેકોર્ડ તોડે તેવો વરસાદ પડી શકે છે. તો મિત્રો આગામી 2થી 3 દિવસ સાવધાની સાથે ઘરની બહાર નીકળવું અને સલામતી જાળવવી તેવો આદેશ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. હાલ મિત્રો ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે મિત્રો પૂર્વ બાજુએ બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ વાવાઝોડું સક્રિય બન્યું છે, જે ભારે પવન સાથે ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને કારણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આગામી 2થી 3 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ માટે સરકારે લોકોને આ વાવાઝોડા દરમિયાન ઘરની બહાર ન નીકળવા વિનંતી કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો આગામી 2થી 3 દિવસ બાદ વરસાદ થોડો વિરામ લે તેવી આગાહી કરવામાં આવી રહી છે, જેના કારણે મિત્રો વરાપ નીકળશે અને ખેડૂતો પોતાનું ખેતીનું કામ કરી શકે છે. સતત વરસતા વરસાદને કારણે ખેતીમાં મોટું નુકસાન જતું હોય છે, એટલા માટે ખેડૂતો માટે આ ખુશીના સમાચાર ગણાવી શકાય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મધ્યપ્રદેશ બાજુ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે તેજ પવનના કારણે વાદળો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં ગયા વર્ષની સરખામણીમાં 50% વધુ વરસાદ પડે તેવી સંભાવના છે. આ વરસાદ મિત્રો દરિયાકાંઠાના જિલ્લાઓમાં વધુ જોવા મળશે, જેવા કે પોરબંદર, ભાણવડ, અલંગ, ભાવનગર, મહુવા, જુનાગઢ, અમરેલી, વેરાવળ આ વિસ્તારો દરિયાકાંઠા પર છે, એટલા માટે દરિયાના કરંટ સાથે અતિભારે વરસાદ જોવા મળી શકે તેવી આગાહી આજે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પૂર્વ બાજુ દરિયામાં ભારે વરસાદી સિસ્ટમો જોવા મળી રહી છે, જે અનુમાન મુજબ ગુજરાત નજીક આવે તો ગુજરાતમાં તે વરસાદનો બીજો રાઉન્ડ હશે. આ મિત્રો વરસાદના બીજા રાઉન્ડના કારણે ગુજરાત પાણી પાણી થઈ શકે છે, ભારે નુકસાન પણ પહોંચાડી શકે છે, લોકોના ઘર પણ વરસાદના કારણે પાણીમાં ડૂબી શકે છે, નદીઓમાં ભારે પૂર પણ આવી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તારીખ 8 જુલાઈ અને મંગળવારે ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે મિત્રો 8 જુલાઈ સુધી ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.
આમ મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરેક બાબતોની વાત આજના આ વિડીયોમાં આપણે રજૂ કરવામાં આવી છે. આમ આજે વરસાદની કેટલીક મહત્વની આગાહી અંગેની વાત આજના આ વિડીયોમાં કરવામાં આવી છે, જેને કારણે ગુજરાતના લોકો સુધી સાચી માહિતી પહોંચી શકે એ હેતુથી મેં આ વિડીયો બનાવ્યો છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.